ઊંઝા તાલુકાના સુનોખ ગામના હરિ પટેલનું નામ જાહેર થયું છે. તેમના નિવાસસ્થાને લોકો ત્યાં ઉમટી અને ખુશી વ્યક્ત કરી હતી. ઉત્સાહ જેવો માહોલ દેખાયો હતો. મહત્વનું છે કે આજે ધૂળેટી જેવો મહાપર્વ છે અને બમણી ખુશી ત્યાં વ્યક્ત કરતા દેખાઈ રહી છે. ભાજપના કાર્યકર્તાઓએ તેમના નિવાસસ્થાને ઉમટી પડ્યા હતા. નિષ્ઠાવાન અને પાયાના કાર્યકર્તાએ આપ્યો હતો મોકો. મહેસાણાને વિકાસ પથ પર અગ્રેસર રાખવા કાયદો તેમણે વાયદો પણ કર્યો છે. મહેસાણા લોકસભા બેઠકની ચૂંટણી પર નામની માહોલ લાગી ગઈ છે. આજે સમર્થકોમાં ખુશીનો માહોલ દેખાઈ રહ્યો છે. હરિ પટેલનું નામ જાહેર થયું છે. હરિભાઈના નિવાસસ્થાને મીઠાઈઓ ખવડાવવામાં આવી રહી છે. હરિભાઈને ખેસ પહેરાવી મીઠાઈઓ ખવડાવી દિવાળી જેવો માહોલ દેખાયો હતો. તેમના સમર્થકોમાં ખુશીનો માહોલ છવાયો હતો.
પાર્ટીમાં આમ તો એક નાના કાર્યકર્તા તરીકે મારી પાર્ટીની કારકિર્દી શરૂ થયેલી. 1988થી પાર્ટીમાં કામ કરતો હોય છું અને 2001થી એક્ટિવ જિલ્લા પંચાયતમાં હું કામ કરી રહ્યો છું અને લોકો સમક્ષ જિલ્લાના ગામડા સુધી વિકાસની યોજનાઓ લઈ લોકો સમક્ષ જવાની મોટી તક મળેલી છે. અને ગ્રામ્ય કક્ષામાં તાલુકા ગ્રામ પંચાયતથી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના, રાજ્ય સરકારની, કેન્દ્ર સરકારની અનેક યોજનાઓ લઈને છેવાડાના વ્યક્તિઓ સુધી અમે ઘણું કામ કરેલું છે અને લોકોમાં પણ મને એમાં વધારે સંપર્ક રહેલો છે. એવા સમયે ભારતીય જનતા પાર્ટી કે મારી પાર્ટીએ કદર કરી છે એ બદલ ખરેખર ગૌરવ અનુભવું છું. એક નાના કાર્યકર્તાને સંસદની ટિકિટ આપવી આ ભારતીય જનતા પાર્ટીમાં શક્ય છે. કોઈ લોબિંગ નહીં, કશું જ નહીં, બસ પાર્ટીના સિદ્ધાંતો પ્રમાણે મારી પસંદગી કરી છે. ખરેખર હું ગૌરવ અનુભવું.
મહેસાણામાં લોકસભામાં હરિભાઈને જે જાહેર કરવામાં આવે છે એ જાણીશું.
હા
આજે જે હરિભાઈને જે જાહેર કરવામાં આવ્યા છે એમાં શું કહેવા માંગશો તમે?
હા, શ્રીનગર સોસાયટીમાં. હાલો, સંજયભાઈ આપું, સંજયભાઈ. હા રે, રોડ ઇન્ટરવ્યુ ચાલુ.
પાર્ટીએ હરિભાઈની જે ઉમેદવાર તરીકે પસંદગી કરી છે એમને અમે બધા કાર્યકર્તાઓ હૃદયથી સ્વીકારીએ છીએ.
હા, 16 નંબર
અને હરિભાઈ જિલ્લા સંગઠનોમાં અને જિલ્લા કારોબારી સમિતિના ચેરમેન તરીકે એમને વહીવટનો અને સંગઠનનો બંનેનો સારો અનુભવ છે, એટલે પાર્ટીના બધા કાર્યકર્તાઓ ખુશ છે અને બહુ જંગી મતોથી એ વિજય બનશે એવી અમારી શુભેચ્છાઓ છે.
જોઈ લો. ઓકે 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 ઓકે, હા.
બીજા વ્યક્તિને જાણ, શું નામ આપનું ને આજે જે હરિભાઈને જાહેર કરવામાં આવે છે શું કહેવા માંગશો?
મારું નામ મહેન્દ્રભાઈ ચૌધરી, મહામંત્રી, મહેસાણા તાલુકા ભાજપ. મહેસાણા જિલ્લાની કેટલાક સમયથી લગભગ ટિકિટ બાબતની વિટંબણાનો આજે સુખદ અંત આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના એક કર્મઠ કાર્યકર્તા તરીકે હરિભાઈ, આપણે જાણીએ છીએ કે ઊંઝાની આપણે 16 સીટ ઉપરથી જીતી અને મહેસાણા જિલ્લા પંચાયતની અંદર આજે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે 2.5 વર્ષથી સુંદર કામગીરી કરી છે. કાર્યકર્તાઓ વચ્ચે સતત રહેનારા અને લોકોનો સતત પ્રેમ જીતનારા એવા સુંદર કાર્યકર્તા તરીકે આજે જ્યારે હરિભાઈની નિમણૂક ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યું છે, તો સૌ મહેસાણા તાલુકાની, મહેસાણા જિલ્લાની સર્વ કાર્યકર્તાઓ હરિભાઈના નામની અમે સહર્ષ સ્વીકારીએ છીએ અને એમના ખભે ખભો મિલાવી અને ઊંચી 5 લાખ કરતો પણ CR પાટીલના જે અમારા બધા કાર્યકર્તાઓ પ્રત્યેની લાગણી છે એ 5 લાખ કરતાં વધુ લીડથી ભવ્ય વિજય અપાવીશું એવી આશા વ્યક્ત કરીએ છીએ.
જેમિનીબેન, આજે જે તમારા સસુરને જે પદ મળ્યું છે, શું કહેવા માંગશો?
મને બહુ ખુશીનો આનંદ છે, મારા સસરાને આવી પદવી મળી છે ને મને ભાજપ પ્રત્યે બહુ એવો લગાવ છે કે મારા સસરાએ આટલું કાર્ય કર્યું, એમને સારા પોસ્ટ ઉપર આ ટિકિટ આપી એ બદલ ખૂબ ખૂબ આભાર ભારતીય જનતા પાર્ટી.
તો એમને બહુ ખૂબ આનંદ થાય છે.
મારું નામ ચિંતન હરિભાઈ પટેલ છે.
ચિંતનભાઈ, આજે જે તમારા પપ્પાને જે ટિકિટ મળવામાં આવી છે, શું કહેવા માંગશો?
મને એ વાતનો આનંદ છે કે પપ્પા ભારતીય જનતા પાર્ટીમાં વર્ષોથી પાયાના કાર્યકર રહ્યા છે અને ગ્રાસરૂટ ઉપર એમણે કાર્ય કર્યું છે. અને બીજું કહેવા જઈએ તો માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે રીતનું આપણું વડાપ્રધાન તરીકે હવે આપણે 2024માં એમને મોકલવાના છે, તો એ અભિયાન અંતર્ગત એમને એમના હાથ આપણે મજબૂત કરવાના છે. અને કાર્યકર્તાઓમાં બધા દરેક મિત્રોમાં અને મારા પરિવારમાં બી આનંદનો માહોલ છે કે પપ્પા એક પાયાના કાર્યકર્તા તરીકે એમને ટિકિટ મળી છે અને એમને પસંદ કરવામાં આવ્યા છે. અને આપણે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં મહેસાણાનું વિધાનસભાને આપણે બહુમતીથી જીતીશું, 5 લાખથી વધારે બી, અને આપણે નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરીશું.
કેટલા વર્ષોની તપસ્યા આજે પૂરી થઈ છે?
પપ્પા આમ જોવા જઈએ તો 35થી 40 વર્ષ થઈ ગયા એમના રાજકારણમાં અને એમણે પાયાના કાર્યકર્તા તરીકે જે પક્ષમાં સેવાઓ આપી છે. અને બીજું જોવા જઈએ કે પક્ષની કોઈ બી મતલબ કોઈ બી એવા વાતાવરણ હોય, સામાજિક વાતાવરણ એવું હોય ખરાબ, તો બી પક્ષના સાથે વરવેલા હતા પપ્પા અને એમણે નિષ્પક્ષ રીતે પક્ષમાં કામ કર્યું છે. તો હું એવું માનું છું કે એનું ફળ આજે મળ્યું છે.
તો તમે જાણ્યું કે કેટલા વર્ષોની એમની તપસ્યા આજે પૂર્ણ થઈ છે. રમીલા ભાવસાર, મહેસાણાથી KTV.